માટે આજથી હું તમને દેવોના રાજા બનાવું છું. ઇન્દ્રને દેવોના રાજા કોણે બનાવ્યા? ભગવતી ઉમાએ. ભગવતી ઉમાએ ઇન્દ્રને દેવોના રાજા બનાવ્યા અને કીધું કે મારું પુસ્તક છે એમાં ઉમા સહસ્ત્ર નામ મૂક્યા છે. તો કરોડો નામમાં ભગવાનનું સર્વશ્રેષ્ઠ નામ ઉમા છે અને સાક્ષાત જગદંબા છે. અને જગદંબાની ઉપાસનાથી આપણે સૌ, એની કૃપાથી આપણે સૌ સુખી છીએ. ઉમા માતને વંદન. સૌનો આભાર, સૌનો.
પૂજ્ય બાલદેવજીને
મોહનભાઈ કુંડારિયા, શ્રીમાન જયંતિભાઈ કવાડિયા સાહેબ, શ્રીમાન કાંતિભાઈ અમૃતિયા આપના વરદ હસ્તે માતાજીનો ખેસ પહેરાવી શિલ્ડ અર્પણ કરી તેઓનું સન્માન કરવા માટે વિનંતી છે. વસરામભાઈ. શ્રીમાન કેશવજીભાઈ મોહનભાઈ સનારિયા ઉપસ્થિત છો. આપે પણ ઉમા વિદ્યાર્થી ભવન, અમદાવાદ ખાતે.
પત્રકાર ભાઈઓનું પણ હૃદયપૂર્વક અભિવાદન છે. તણે બધા જ રાજસ્વી વ્યક્તિત્વને વંદન ને આપ સૌ આપનું સ્થાન ગ્રહણ કરશો. છીએ ન ભૂતો ન ભવિષ્યતિ એવો એક કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. આપણી વચ્ચે એક એવું વ્યક્તિત્વ બિરાજમાન છે કે જે મુઠ્ઠી ઉચેરો પરિવાર, ઓરેવા પરિવાર છે કે જેમને સમાજ માટે ખૂબ બધી જેવા માનભર્યા શ્રેષ્ઠ કિતાબો ઉપરાંત તેમના થકી શોભાવેલા પદોની નોંધ લઈએ તો સૌરાષ્ટ્ર પાટીદારના સર્વોચ્ચ ટ્રસ્ટ શ્રી ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ જેવા ઉપકરણના ઉત્પાદનમાં અજંતા મોખરાનું સ્થાન ધરાવે છે. દેશના સૌથી મોટા એક્સપોર્ટ એવોર્ડ મેળવનાર અજંતા ક્લોક મેન્યુફેક્ચરિંગ કંપની ઉપરાંત અજંતા ઓરપેટ અને માટી ત્યારે ઘાટ થઈ શકે, ઘડાય જ્યારે માટી તો ઘાટ થઈ શકે. અનેક તડકાઓ વચ્ચે, અનેક મુશ્કેલીઓ વચ્ચે, અનેક દુઃખો વચ્ચે તેઓ સમાજને છાંયો આપતા રહ્યા છે. અનેક મુશ્કેલીઓ વચ્ચે, અનેક છાયાઓ વચ્ચે તેઓ ખુદનું અજવાળું જે રાખે છે, પોતાની પાસે ખુદનું અજવાળું પરિવારના ઘરે એ પ્રસાદ રૂપે પહોંચાડવામાં આવશે. જોરદાર તાળીઓથી આ મોદક તુલાને આપણે વધાવીશું. હું જે તમને આ બોક્સ બતાવી રહ્યો ભાઈ ની ઉપસ્થિતિમાં નાના પુત્ર શ્રી જયસુખભાઈ અને માતાજીની પ્રથમ પ્રસાદી રૂપે મહાલાડુની તુલા કરી એ લાડુનો મહાપ્રસાદ સમસ્ત પાટીદારના
પરિવાર, આ પરિવાર એવો પરિવાર છે, જ્યારે જ્યારે સમાજને જ્યાં જ્યાં જરૂર પડી, ભારત કે ભારતના કોઈ પણ રાજ્યમાં, ત્યારે એનો અવાજ આપણા માટે કાયમી સાથે હોય છે. અને બંને જણા અત્યારે પ્રવીણભાઈની જગ્યાએ નેવિલભાઈ હાજર છે અને પ્રવીણભાઈનો પણ આ બાબતમાં ખૂબ રાજીપો છે. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે આ પરિવારને વધાવી લઈએ અને દરેક કાર્ય.
ઘડીક વાર પછી ઊભા રહેજો, થઈ જાય ને પછી ઊભા રહેજો.
ઓકે, ખૂબ જ સરસ.
આપનું સ્થાન ગ્રહણ કરશો. આદરણીય શ્રી લલિતભાઈ કગથરા સાહેબ, ઈશ્વરભાઈ ચીખલિયા, આદરણીય શ્રી મનોજભાઈ પનારા, ત્રણેય મહાનુભાવો પધારો અને આપના વરદ હસ્તે જે આ લાખેણા દાતાઓ છે એમને સન્માનિત કરશો. હર્ષદભાઈને વિનંતી કે દાતાઓને આપણે
વરમોરા, રમણભાઈ વરમોરા આપના પરિવાર સાથે મંચ પર. રમણભાઈ વરમોરા, વલ્લભભાઈ વરમોરા, રમણભાઈ વરમોરા બધાને પરિવાર સાથે મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી.
બાબુલાલ જે પટેલ સાહેબને વિનંતી, આપ જોડાશો સાથે.
આ સન્માનને આપણે જોરદાર તાલીઓના ગડગડાટ સાથે વધાવીશું. બોલ ઉમિયા માત કી. વિનંતી છે, આપ હાજર છો, પોતાના પરિવાર સાથે મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી છે. લાલજીભાઈ કાળુભાઈ અઘારા સ્વર્ગ વિનંતી છે, આપે યુનિટ 1 અને પ્રસંગ ભાઈ સાથે અશોકભાઈ, ડાર્વિનભાઈ અને કિશનભાઈ આપને પરિવાર સાથે મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી છે. પરેશભાઈ પરિવાર સાથે મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી છે. આપે મુખ્ય દાતા, અતિથિ તથા અમદાવાદમાં રૂમ તરીકે દાન આપી. ત્યારબાદ સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ધનજીભાઈ, સ્વર્ગસ્થ હીરાબેન દેવજીભાઈ વાંસજાળિયા કર્યું છે, ત્યારે પાટીદાર સમાજ આપનું સન્માન કરવા જઈ રહ્યું છે. આપને પરિવાર સાથે મંચ પર ઉપસ્થિત
ઓકે.
ત્યારબાદ વિનંતી છે.
કબીર કુઆ એક હૈ, પનિહારી અનેક, બર્તન ન્યારે ન્યારે હૈ, પાની સબ મેં એક. પૂજ્ય સંતવર્ય આદરણીય મોરારી બાપુની રામ.